અહીંયાથી મિત્રો શ્રીફળ ને એવું લઈ લે આપણે પ્રસાદ. મિત્રો આવી હંગાત આપણે. હલો અને ફોન. હા, તો ગાઈસ જોઈ રહ્યા છો, જો સવાર પડી ગઈ છે અત્યારે. તો અત્યારે મિત્રો વાગી ગયા છે ઓલરેડી સાડા આઠ અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી અગિયાર તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડી. સ્વાગત છે મિત્રો તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો સવાર પડી ગઈ છે અને આજે વરસાદ આવે એવું વાતાવરણ થોડુંક ઓછું થઈ ગયું, એકદમ સુંદર વાતાવરણ. હા, પૂરી તૈયાર, પહેલાં પહેલાં ફોનની તૈયારી કરી રહી મિત્રો. આપણે હજુ ચા પીવાની બાકી તો પહેલાં ચા પી લઈએ, કેમ કે આપણે પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, પછી ચા પી. ચા પણ બની જેલી જ છે ઓલરેડી. તો ભાઈ જોઈ રહ્યા છો, જો આપણે જઈ રહ્યા અત્યારે ભરાવા માટે અને આજે વરસાદ પણ જોરદાર પડે કાલે તો. અને અહીંયા મિત્રો રસ્તો પણ જોરદાર થઈ ગયો. આપણે ડર હતો મિત્રો ફૂલ થઈ ગયો એકદમ રસ્તો. અને મિત્રો અહીંયા તો ડર એટલો હોય ને અમારે વાત ના થાય. અમુક અમુક આવેલા મેં મને મને તો ખબર છે, અમુક નહીં આયા એમને તો નહીં ખબર હોય, એટલા માટે આપણે જો રસ્તો તો એક નંબર થઈ ગયો, ફૂલ ચલાવી ના જેવો રોડ જેવું થઈ ગયું હાલ તો. તો જોઈ રહ્યો છો કઈ જો ફાઇનલી આપણે દૂધ દૂધ તો ભરાઈ લીધું અને આપણે ભાઈ રોપા તો લઈ લીધો હતો નંબર બે. હા મિત્રો, આપણે હવે જઈશું ઘેર દૂધ ભરાવા માટે અને ભાઈ રોલાવા માટે હવે લઈ લીધું. આપણે જઈશું મિત્રો. બે આવી ગયા, બે ભાઈ આવીએ. નાખો તો નહીં હાલ એ છે બધ નહીં કર્યો છું. કેટલા વાગે જવું હું? અગિયાર વાગે જઈએ. હા, આવવાના નહીં?
બાઈક આપે
ફોન કરેલો
તો મને કાઢે
નહીં કર્યો મને. કોણ કોણ આવી?
કોલોજીન વિચક્ષી વિચક્ષી જોક્ષી.
હા, ભરી એ હું મરે જ દે ભાઈ. દે.
વીસ કિલોનો આવતો છે નહીં ને મારે નેટ બે લાવે તો અગિયાર વાગે જઈએ શાંતિ, અગિયાર બાર વાગે નહીં. આમ તો અત્યારે
પેલો મોટો લાવી દેવાનો પાફર તો
પચાસ કિલો ને સાઠ પચાસ પચાસ આવે.
ચાલીસ કિલો, ચાલીસ ચાલીસ કિલો નો આવે ને
એ ચાલો ચાલીસ કિલોનું શું.
ભાઈ. આવું કતી બટ્ટે બટ્ટે નહીં લાવવાનું.
હા તો લે દસ દાડા ના ચાલો, પાંચ દાડા. તો ગાઈસ જોઈ રહ્યા છો તો ફાઇનલી આપણે આજે પણ આવી ગયા ખેતરમાં. ખેતરમાં આપણે મિત્રો કામ ચાલે હમણાં તો એટલા માટે જો ડ્રીપની નળીઓ આપણે વેટવાની હજી અહીંયાથી વેટશે મિત્રો, અંદર જવાય. જો ભાઈ તો ગાઈસ જોઈ રહ્યા છો જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી બાર, અને આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી લઈ ગયા. પછી જવાનું મિત્રો આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે. તો જમવાનું તો ઓલરેડી બની ગયું, હવે રોટલા બની બા. તો ગાઈસ જો ફાઇનલી આપણે જમવા તો બેસી જઈને જમવામાં આપણે હજી જો ગિલોડાનું શાક અને ઘઉંની રોટલીઓ તો જમી લઈ પહેલાં શાંતિ, પછી જવાનું મિત્રો દીપેશ્વરી માતાજીના મંદિરે. તો ફાઇનલી ગાઈસ જો પૂરી પણ જમવા બેસી જ છે ઓલરેડી. તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી સાડા બાર. આપણે જો નહીં બેન તો ફ્રેશ થઈ ગયા અને જમી પણ લીધું. અને આપણે જઈશું મિત્રો આમાં દીપેશ્વરી માતાજીના મંદિરે, કેમ કે મિત્રો આજે રવિવાર થયો તો આપણે જઈશું. નીકળી ગયા દીપેશ્વરી માતાજીના મંદિરે. આપણે દર્શન કરીશું મિત્રો, તમે પણ વિડીયો બન્યા રહેજો, તમને પણ આપણે દર્શન મિત્રો કરાવવાના છે માતાજીના. અને માતાજી બધાને ખુશ રાખે એવી દિલથી માની પ્રાર્થના કરીશું. અહીંયાથી આપણે જઈએ. તો ગાઈસ જો ફાઇનલી આપણે ઉંટડા પહોંચી ગયા છીએ ચેહર માતાજીના મંદિરે. જો અહીંયા મંદિર મિત્રો, નૈમિષ પણ આવ્યો હતો. નૈમિષને તો અત્યારે જ બતાવ્યો, સરપ્રાઈઝ હતી એટલે ને. હા, સચિહર માતાજીનું મંદિર અહીંયા થઈને આવે મિત્રો, અને આ ખાતા આપણે અહીંયા થઈને આવે, અહીંયા થઈને બનાવાય. અને આ છે દીપેશ્વરી વિસામો, જ્યાં દર પૂનમે હોય અહીંયા વિસામો. અને આ છે ચેહર માતાજીનું મંદિર. થાક બહુ લાગે ને.
તો મિત્રો જો ફાઇનલી આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. એટલે કે હજુ પહોંચ્યા નહીં, પહોંચી જઈએ. આ મંદિર જ દેખાય મિત્રો.
કોમેન્ટમાં જય દીપોમાં લખજો ગાઈસ.
હમ કોમેન્ટમાં
કોમેન્ટમાં જય દીપોમાં લખજો.
મિત્રો આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર. એટલે આપણે ચાલતા આવીએ દર રવિવારે. જો નિમેશ અહીંયા પેલા હાથ પગ જોતા આવીએ. મિત્રો જો અહીંયા આપણે દર્શન કરવા જઈશું. મંદિર અને આજે તો મિત્રો પબ્લિક પણ બહુ આવેલું હા અહીંયા મંદિરે દર્શન કરવા માટે. અહીંયા મોડેવરી પણ આવેલી છે જો. અહીંયાથી મિત્રો શ્રીફળ ને એવું લઈ લે આપણે પ્રસાદ. અગરબત્તી આલી દીધો. અહીંયા છે દીપેશ્વરી માતાજીનું મંદિર મિત્રો. તો થઈને ત્યાં નહીં એવું કરીશ છે. જય મા મારી ગીતા ચોપડી. વ્લોગમાં મસ્તી દર્શન કરાવે. તો ભાઈ જોઈ રહ્યા છો, આપણે દર્શન તો કરી લીધા, તમે પણ કરી લેજો. કોમેન્ટમાં મિત્રો જય દીપામાં લખવાનું ભૂલતા નહીં. જો મિત્રો અહીંયા તો આજે ડાકોર તો તો ગાઈ જો આપણે દર્શન તો કરી લીધા અને આપણે અહીંયા ગાર્ડનમાં જઈએ અમે. થોડીક હા, શું છે?
આવું તમે
ટાવર નહીં આવતું.
આપજો નહીં હાથ હું આવું કહું.
અને અહીંયા મિત્રો માતાજીના શ્રીફળ વધેરવાનો જ. અને અહીંયા મિત્રો દીપેશ્વરી માતા ગાર્ડન જો. તો ગાઈસ જો અહીંયા આપણે રીલ બનાવવા આવ્યા હતા, એક નંબર રીલ બની. તો અહીંયા ગાર્ડનમાં જોરદાર એક નંબર નહીં મિત્રો. આજ તો આપણે નૈમેશના બે જ આવ્યા ને ઘણા મિત્રો આવી હંગાત આપણે.
હલો,
નૈમેશનો ફોન અહીંયા ગાર્ડન પણ જોરદાર એક નંબર.
હા હા, દીપો માતા ગયા છે ગયા.
અહીંયા મંદિર લીધા જાપાન મિત્રો, લોકેશન જોરદાર આવે. મુવારી જાનું મુવારી.
હું આવી ને પછી જશે તારે
હમ
મારે
તો ગાઈસ જો ફાઇનલી આપણે જઈ રહ્યા એમાં ઘેર. બાઈક ત્યાં ભરી હોય એના બાઈક તો ત્યાં ભરી એટલે જવું પડે. દર્શન પણ કરી લીધો, રીલ પણ બનાવી લીધી મિત્રો. અને આમાં જઈશું આપણે ઘેર. તો માતાજીનું મંદિર. આજે તો માણસ પણ જોરદાર મિત્રો. હા, કેટલા પડશે?
હું જોતા આવું તો હે આપણે બે આવીએ.
અને આપણે બે જાય તમને મેં તને ફોન કર્યું એટલે જો નહીં મિસ તો પપ્પાને બોલાવા જાય ત્યાં એટલે
જો જો અમે તો બે રાઉન્ડ માર્યા છે
જો ચાલો.
અંદર સચિન તો મળે તો તમને
હા, જો ફાઇનલી હેડ આપણે
મળી ગયા બે જણો તો
જય આપણે ઘેર. અહીંયાથી પ્રસાદ લઈ લઈ થોડી. પપ્પાની તો જઈ ગરમ. ઓય જો ગાઈસ, બોલ તો મોબાઈલ જોવો અત્યારે. જોઈ તું ભાઈ સ્ટોરી જોઈ તું? તો પીક પાડે તો ટોકન ફોટો પાડે તો મંદિરે. તો ભાઈ જો અમે મોના આવ્યા હતા, અમે જઈ રહ્યા અમે ઘેર. મહેમાન નહીં લીધે, ગાડી લીધી ખાલી, ગાડી લીધી ખાલી બધા બ્લોગમાં. તો ગાઈસ જોઈ રહ્યા છો, જો આપણે આવી ગયા છીએ અત્યારે તો ખેતરમાં. અહીંયા આપણે લેબરો પાડવાનો ગાયો માટે, તો આપણે આવી ગયા ને જો બોરી ત્યાં લેબરો કાઢાને આપણે અહીંયા લેબરી પર લેબરો પાડવા માટે મિત્રો. મિત્રો આજ તો આપણે ચાર બાર લીધી નહીં એટલા માટે આજે લેબરો પાડી લે. બહુ દિવસ પછી આપણા વ્લોગમાં પણ મિત્રો બતાવ્યો લેબરો આજે. તો પહેલાં ચડ જાય ઉપર અને લીમડો પાડી દે. જો અહીંયાથી ચડવાનું. આ કોયટો પણ અહીંયા આપણા ભરાઈ દીધો જો.
ફાઇનલી ગાઈ જો આપણે લેબડો પાડી દીધો ખાસી બધો. એક બાર અહીંયા પાડી દીધું જો. આવો પણ પાડ્યું પણ કાલે આટલો પાડી દીધો. આપણે નીચે ઉતરી જાય. મિત્રો, અત્યારે આપણે લેબડો પાડીએ, પાડી રહ્યા ઓલરેડી. તો બોરી કા બધે કઈ જો ફાઇનલી ઘેર આવી ગયા આપણે. ધોઈ લાયા અને લીમડો પણ આવી ગયો મિત્રો ઘેર. દેખો, ફોન લેતા લાવી હઈ યાર, લઈ લો. તો ગાય જોઈ યાર, બે દોવાનું ચાલુ છે અત્યારે.
સિંગલ ફેસ આવી ગયા છે મારી. હા વિજય કાકા, સિંગલ ફેસ આવી ગયા.
ગાય મારા વગર. તો ગાય જોઈ રહ્યા છો, તો આપણે જઈ રહ્યા અત્યારે દૂધ ભરાવા માટે. બરોબર થઈ રહ્યો મિત્રો. પેલા દૂધ ભરી આવી. આજે તો વરસાદ આવે એવું વાતાવરણ, વરસાદ નહીં મિત્રો, કમ્પ્લીટ વાતાવરણ નક્કી ના કહેવાય.
પણ તો એ નક્કી નહીં મિત્રો.
તો હું કેવું,
કાલે તો ભોગા હતા, આજ ના ભોગવીએ તો.
કાલે તો પલળી ગયા હતા મિત્રો, પણ આપણો વ્લોગ નતો બનાવ્યો, કેમ કે મિત્રો મોબાઈલ આપણે ખરાબ થઈ જાય એટલા માટે. આમ તો મોબાઈલ ખરાબ થાય એવો નહીં એટલે તો એ પણ હાચવવું જરૂરી છે. શું કહેવાય, પણ નહીં જાય. ફાઇનલી આપણે પેટ્રોલ પંપ પૂરે લીધો ગયા
એ મારી
વાતાવરણ ક્લીન હતો. મિત્રો, આપણે જઈશું આમાં દૂધ આલવા માટે. જ્યારે પેટ્રોલ પૂરે લીધું.
તો હેલો મિત્રો, આજ તમારે પેટ્રોલ પતી ગયા.
મિત્રો, જોઈ ગયા રામદેવીનું મંદિર.
જય બાબા.
હો બીચ છે ને તો તો જમવાનું બનાવી રહી અત્યારે. થઈ ગયું ને પાણી ગરમ છે, તો ગરમ જ છે નહીં. તો મિત્રો જો ફાઇનલી આપણે નહીં બન તો ફ્રેશ થઈ ગયા ને અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી સાડા આઠ મિત્રો. તો આપણે મિત્રો પહેલાં જમી લઈએ, કેમ કે જમવાનું ઓલરેડી બની ગયું, જમવાનો ટાઈમ પણ થઈ ગયો, તો આપણે જમી લઈએ મિત્રો. તો ગાઈસ જોઈ રહ્યા છો, ફાઇનલી આપણે જમવા બેસીએ. જો મિત્રો, જમવામાં તો આજે આપણે કરી અને ઘઉંની રોટલી છે. તો પહેલાં મિત્રો શાંતિ આપણે જમી લઈએ, કેમ કે મિત્રો ભૂખ પણ લાગી છે આજે. તો દૂરી પણ જાય છે. ઘઉંની રોટલી દહીં ચોઈ લાવી તમે. જો આપણે ફાઇનલી જમી તો લીધું અને મિત્રો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી સાડા નવ અને આજનો વ્લોગ આપણે ત્યાંથી એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી અગિયાર તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવ્યો મિત્રો તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.